હરે કૃષ્ણા. અધ્યાય એક શ્લોક બે. સંજય ઉવાચ દૃષ્ટ્વા તુ પાંડવાનીકમ વ્યૂઢમ દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચન બ્રવીત હમ. અર્થાત સંજય બોલ્યા, હે રાજા, પાંડુપુત્રોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયા અને આ પ્રમાણે વચન કહ્યા. ભાવાર્થ: ધૃતરાષ્ટ્ર જન્મથી જ અંધ હતા. કમનસીબે તેઓ આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ અંધ હતા. તેઓ સારી રીતે જાણતા હતા કે પોતાના પુત્રો ધર્મની બાબતમાં અંધ છે. એમને ખાતરી હતી કે જન્મથી જ પુણ્યશાળી એવા પાંડવો સાથે પોતાના ભાઈ સમાધાન કરશે નહીં. તેમ છતાં તેઓ તીર્થસ્થળના પ્રભાવ વિશે શંકાશીલ હતા. તેથી યુદ્ધભૂમિની સ્થિતિ સંબંધે તેમના પ્રશ્નનો હેતુ સંજય પામી ગયો હતો. એટલે જ સંજય નિરાશ રાજાને પ્રોત્સાહિત કરવા માંગતો હતો અને એ દ્વારા નિશ્ચિત કરવા ઈચ્છતો હતો. તેનો પુત્ર દુર્યોધન પાંડવોની સેનાને જોઈને તરત જ પોતાના સેનાપતિ દ્રોણાચાર્યને વાસ્તવિક સ્થિતિની જાણ કરવા ગયો. દુર્યોધનનો રાજા તરીકે ઉલ્લેખ થયો છે, તેમ છતાં પરિસ્થિતિની ગંભીરતાને કારણે સેનાપતિ પાસે જવું પડ્યું. દુર્યોધન આમ રાજનીતિજ્ઞ અથવા સર્વયોગ્ય હતો, પરંતુ જ્યારે દુર્યોધને પાંડવોની વ્યૂહરચના જોઈ ત્યારે તેની ભયને છુપાવી શક્યો નહીં. હરે કૃષ્ણા.